છ શત્રુઓ મારા ને તમારા જીવનમાંથી દૂર થઈ જાય ને. જો આ દુનિયા છે, આ જગત છે, એ ક્યાંય બહાર નથી. શાસ્ત્ર વાંચો ને તો ખબર પડે, મોટા મોટા યોગીઓ છે ને એ જગત બહાર ગોતવા ન જાય. આ આખું બ્રહ્માંડ, આખું જગત મારા ને તમારા શરીરમાં જ છે. ગરુડ પુરાણ વાંચો તો આખા સમગ્ર બ્રહ્માંડનું વર્ણન છે કે જે સાત દ્વીપ આપણે કહીએ, આ સાત દ્વીપ આપણા શરીરમાં છે, સાત સમુદ્રો એ પણ આપણા શરીરમાં છે, સાત લોક એ પણ આપણા શરીરમાં છે, સાત પાતાળ એ પણ આપણા જ શરીરમાં છે, નવ ગ્રહો એ પણ મારા ને તમારા શરીરમાં છે. તો કહેવાનો મતલબ, જેમ બધું આપણા શરીરમાં છે ને, તો રાક્ષસો ક્યાંય બહાર નથી, એ આપણા શરીરમાં જ છે. જ્યારે જ્યારે કથા સાંભળીએ ને ત્યારે ગોરબાપા વારે વારે કહેતા હોય કે સુત પુરાણીએ શૌનકજીને કહ્યું, કથા સંભળાવું છું, સાવધાન થઈને સાંભળજો. તો શેનાથી સાવધાન થવાનું? બસ આ છ શત્રુઓથી. કથા સાંભળતા હોય ત્યારે મનમાં કામ પ્રગટ ન થાય એનાથી સાવધાન રહેવાનું. કથા સાંભળતા હોય ને કદાચ કઈ નુકસાની થઈ જાય કે કંઈ પણ જે આપણું આયોજન હોય એ પ્રમાણે ન થાય તો એ ક્રોધ ન આવવા દેવો, આ ક્રોધરૂપી અસુરને ન આવવા દેવો, એનાથી સાવધાન રહેવાનું. સાવધાન થઈને સાંભળવાનું એટલે બીજું કંઈ નહીં, પણ કથા સાંભળતી વખતે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર, આ છ શત્રુઓ મારા ને તમારા જીવનમાં ન આવે એનાથી સાવધાન થઈને કથા સાંભળવી. તો જ્યારે જીવનમાં સાચા અર્થમાં ભક્તિ થાય તો પછી બીજાનું દુઃખ જોઈને તમારું હૃદય પણ ઓગળવા લાગે. નારદજી કહે કે સનત કુમારો, જેમ તમે કીધું ને સંસારીના દુઃખમાં તમારે હું કામ પડવું જોઈએ, એમ મને પણ એ જ વિચાર આવ્યો. પણ હવે ઓલી સ્ત્રીએ બોલાવ્યો એટલે પછી હું તો સંત છું અને મારા સ્વભાવ પ્રમાણે મારાથી રેવાયું નહીં, એટલે હું એ સ્ત્રીની પાસે ગયો. જઈને જોયું તો સ્ત્રી છે એ ખૂબ રડતી હતી, એના ખોળામાં બે વૃદ્ધ પુરુષો સૂતા હતા અને એની બાજુમાં સેંકડો સ્ત્રીઓ આ જે સ્ત્રી રડતી હતી ને એને શાંત કરતી હતી, પણ આ જે સ્ત્રી રડતી હતી, આ યુવાન સ્ત્રી કોઈનાથી શાંત નહોતી થતી. પછી મેં એનો પરિચય પૂછ્યો, દેવી તમારું દુઃખ દૂર કરું, પણ કયો તમે છુઓ કોણ અને આ આમ રડવાનું કારણ શું? તમે કોણ છુઓ? તમારા ખોળામાં આ બે દીકરા, આ બે પુરુષો સુતા ઈ કોણ છે? અને એ સમયે એ સ્ત્રીએ કહ્યું કે સાંભળો મહારાજ, હવે મારો પરિચય આપું છું. અહમ ભક્તિ રીતિ ખ્યાતા ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલયોગેન જર્જરો.
નારદજી કહે કે સનત કુમારો, એ સમયે એ સ્ત્રીએ મને કહ્યું કે નારદજી, અહમ ભક્તિ રીતિ ખ્યાતા, મારું નામ ભક્તિ છે. અને આ બે મારા ખોળામાં જે પુરુષો સૂતા ને ઈમો મેં તનયો મતો. તનયનો અર્થ થાય દીકરા. આ બે જે મારા ખોળામાં સૂતા ને બે મારા દીકરા છે. એકનું નામ છે જ્ઞાન અને એકનું નામ છે વૈરાગ્ય. આટલું કીધું નારદજી હસવા માંડ્યા, કહે ભક્તિ આવું કઈ થોડું હોય. તો કે કેમ? તો કે અરે કદાચ જો માં વૃદ્ધ હોય અને દીકરા જુવાન હોય તોય સમજાય કે માં મોટા હોય ને દીકરા છે એ જુવાન હોય. કદાચ માં યુવાન હોય, માં જુવાન હોય તો દીકરા નાના બાળક હોય. પણ હવે દીકરાઓ વૃદ્ધ થઈ જાય ને માં કાંઈ યુવાન હોય આવું થોડું હાલે. તો કે કેમ નારદજી તમને નથી સમજાતું? નારદજી કહે કે નહીં. ભક્તિ કહે કે નારદજી મને ન સમજાણું એટલે તો તમને બોલાવ્યા, હવે તમારા જેવા મહાપુરુષોને ન સમજાય પછી અમે કોના શરણે જઈએ? જગતમાં જે વસ્તુ ન સમજાય એ સમજવા માટે તો તમારી પાસે આવતા હોઈએ કે કોઈ મહાપુરુષની પાસે જાવું તો એ આ વસ્તુ સમજાવશે. મને ન સમજાણું એટલે તો તમને રોક્યા, હવે તમે જ કહો કે આવું શું કામ થયું? હું તો યુવાન છું પણ મારા દીકરાઓ કેમ વૃદ્ધ થઈ ગયા? અને પછી કહ્યું કે નારદજી, મારો જન્મ છે એ દ્રવિડ દેશમાં થયો. ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા ક્વચિન ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતાંગતા. નારદજી, મારો જન્મ દ્રવિડ દેશમાં થયો અને એટલા માટે આજે પણ દ્રવિડ દેશ એટલે દક્ષિણ પ્રદેશ, તામિલનાડુ, રામેશ્વરમ, તિરુપતિ બાલાજી, આ બધા દક્ષિણ પ્રદેશ છે અને ત્યાંથી ભક્તિનો જન્મ થયો. અને એટલા માટે ભક્તિ તો આપણે બધાય કરીએ, પણ દ્રવિડ દેશમાં દક્ષિણના લોકો જેવી ભક્તિ આપણાથી ન થાય. આપણે વ્રત કરીએ, ઉપવાસ કરીએ, ભગવાનનું ભજન કરીએ, પણ ઈ લોકો જેવી ભક્તિ હું તમે ન કરી શકીએ. મેં તો એવા લોકોને પણ જોયા છે, નવરાત્રીનું અનુષ્ઠાન કરતા હોય મનસુખભાઈ, આખો દિવસ પાણી પણ ન પીવે અને ખાલી છેલ્લે જ્યારે સાંજનો સમય થાય એટલે માતાજીની આરતી પૂરી કરી અને ખાલી આ અંગૂઠામાં પાણી કેટલું હમાય, આવી રીતે આમ અંગૂઠો રાખો અને પાણીનું પાણી જેટલું હમાય ને એટલું જ પાણી એક દિવસમાં પીવે. નવરાત્રીના વ્રત આમ કરે. આપ આપણે તો ઉપવાસ કર્યો હોય દીમાં ત્રણ વાર તો ફરાળ કરવા જોઈએ. પણ એટલા માટે ભક્તિ કહે કે નારદજી, મારો જન્મ દ્રવિડ દેશમાં દક્ષિણમાં થયો.
દક્ષિણ પ્રદેશમાં મારો જન્મ થયો, ત્યાંથી હું કર્ણાટકમાં ગઈ તો કર્ણાટકમાં મારું પાલન પોષણ થયું. પછી કર્ણાટક છોડી અને હું મહારાષ્ટ્રમાં આવી, તો જેવી મહારાષ્ટ્રમાં આવી તો ક્વચિન ક્વચિન મહારાષ્ટ્રે, ક્યાંક હું યુવાન થઈ તો ક્યાંક પાછી વૃદ્ધ થઈ ગઈ. પણ જેવી ગુર્જર પ્રદેશમાં આવી તો ગુર્જરે જીર્ણતામ ગતા, જેવી ગુર્જર પ્રદેશમાં આવી તો હું જીર્ણ થઈ ગઈ, વૃદ્ધ થઈ ગઈ. હવે આવું સાંભળીએ એટલે આપણને દુઃખ થાય ને કે આટલી આટલી કથાઓ સાંભળીએ, આટલા આટલા અન્ન ક્ષેત્રો ચાલે, આટલા આટલા લોકોને ભોજન કરાવાય અને છતાં પણ ગુજરાતમાં આવીને ભક્તિ વૃદ્ધ થઈ ગઈ. પણ મહાપુરુષો એના માટે બે મત બતાવે છે. કોઈ મહાપુરુષ એવું કહે કે ગુર્જર પ્રદેશ એટલે આપણું આ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર નહીં, પણ જે જગ્યાએ રાજસ્થાન અને ગુજરાતની સરહદ ભેગી થાય છે એને ગુર્જર પ્રદેશ કહેવાય. અને બીજા કોઈ મહાપુરુષ એવું કહે છે કે માણસ જીર્ણ ક્યારે થાય? જ્યારે શરીરમાં વૃદ્ધાવસ્થા આવે, ઉંમર પાકી જાય ને ત્યારે શરીર જીર્ણ થાય. જ્યાં સુધી યુવાન અવસ્થા હોય ત્યાં સુધી શરીરમાં કરચલી ન પડે, પણ જેમ જેમ વૃદ્ધાવસ્થા આવે, જેમ જેમ ઉંમર ને એમ શરીરમાં કરચલી પડે, એમ શરીર જીર્ણ થાય. તો અહીંયા આવીને ભક્તિ જીર્ણ થઈ ગઈ એવું નહીં, ગુર્જર પ્રદેશમાં આવીને ભક્તિ પરિપક્વ થઈ ગઈ. પછી ભક્તિ કહે કે નારદજી, ગુર્જર પ્રદેશમાં જઈને હું જીર્ણ થઈ ગઈ. પછી એમ થયું કે હવે જે જગ્યાએ ભગવાનની લીલાઓ થઈ છે એ વૃંદાવનમાં જાવ. તો જેવી હું વૃંદાવનમાં આવી તો વૃંદાવનમ પુનઃ પ્રાપ્ય નવીને વસુરૂપિણી જાતાહમ યુવતીમ સમ્યક પ્રેષ્ઠરૂપાતુ સાંપ્રતમ. નારદજી, જેવો વૃંદાવનનો સંયોગ થયો, હું વૃંદાવનમાં આવી તો હું તો યુવાન થઈ ગઈ, પણ મારા બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય ઈ ઘરડા થઈ ગયા, ઈ વૃદ્ધ થઈ ગયા. હવે ક્યારની જગાડવા માટે પ્રયત્ન કરું છું પણ આ જ્ઞાન વૈરાગ્ય જાગતા નથી. જો એકવાર જાગી જાય ને તો અહીંથી ક્યાંક બીજે દૂર જતા રહીએ, જ્યાં અમે સુખી થઈને રહી શકીએ. હવે નારદજી, તમે જ કઈ ઉપાય બતાવો કે આવું શું કામ થયું? હું તો યુવાન થઈ ગઈ, માં જુવાન ને દીકરાઓ ઘરડા એવું થોડું હોય. હવે તમે જ રસ્તો બતાવો કે આવું શું કામ થયું? નારદજીએ આંખો બંધ કરી અને હવે પોતાની દિવ્ય દ્રષ્ટિથી જ્ઞાન મેળવી, દિવ્ય દ્રષ્ટિથી જોઈ, આંખ ખોલીને ભક્તિને કહ્યું, ભક્તિ, આમાં તમારો કઈ દોષ નથી. આ દારૂણ એવો કલયુગ છે અને કલયુગમાં માણસના જીવનમાંથી ધર્મ ઘટી ગયો અને બધી વસ્તુમાંથી સાર જતો રહ્યો. અત્યારે દરેક માણસ દુષ્કર્મ કરનારા રાક્ષસો જેવા બની ગયા છે. અને કથાઓ તો ખૂબ થાય, પણ કથાઓમાં ક્યાંય સાર નથી.
અને ઘણીવાર આપણને એવું થાય ને કે આટલી આટલી કથા સાંભળીએ. કાલે જ મને એક ભાઈ કહેતા હતા, અને આમેય તમે જુઓ એમાંય છેલ્લો આ કોરોનો કોરોના પછી તો કથાઓ ખૂબ થાય, કારણ હવે બધાને સમજાઈ ગયું ગમે એટલો પૈસો હોય ને છેલ્લે કાંઈ ભેગું ન થાવતું. કથાઓ ખૂબ થાય, પણ કથા સાંભળીને મારા ને તમારા જીવનમાં કઈ ફરક પડે છે? કથાઓ ખૂબ થાય, પણ વિપ્રેર ભાગવતી વાર્તા, ભાગવતની કથાઓ ખૂબ થાય, ગેહે ગેહે જને જને કથાઓ તો ખૂબ થાય, પણ અમુક જગ્યાએ કથાઓ શેના માટે થાય? કારિતઃ કણ લોભેન કથા સારસ્તતો ગતઃ. નારદજી કહે ભક્તિ કથાઓ ખૂબ થાય, પણ ગેહે ગેહે જને જને, પણ શું કામ કરે છે? કારિતઃ કણ લોભેન. ઘણી જગ્યાએ માત્ર પૈસાના લોભથી, માત્ર પૈસા ભેગા કરવા માટે કથાઓ થવા માંડી, એટલા માટે કથાઓમાંથી પણ સાર જતો રહ્યો. તીર્થ બધા છે, ગંગાજી યમુનાજી બધાય તીર્થો હજી પણ છે, તીર્થમાં સ્નાન કરવા જઈએ, પણ અત્યારે તીર્થોમાં ક્યાંય સાર નથી. શું કામ? અત્યુગ્ર ભૂરી કર્માણો નાસ્તિકારૌરવાજનઃ. માણસ પાપ ધોવા માટે તીર્થમાં જાય, પણ અત્યારે ઘરમાં જેટલા પાપ નથી થતા ને એટલા તો તીર્થમાં થાય. વાસ્તવિકતા છે. ક્યારેક જાત્રા કરવા ગયા હશો ને એને ખબર હશે. અને શાસ્ત્ર કહે ઘરમાં જે પાપ થાય ને એને તીર્થમાં બાળી શકાય, પણ તીર્થમાં જઈને જે પાપ કરો ને એનો ઉદ્ધાર ક્યાંય ન થાય. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. બીજે કરેલા પાપ તીર્થમાં બાળી શકાય, પણ તીર્થમાં જે પાપ થાય ને એ ક્યાંય ન બળે, એનો એની એનું પ્રાયશ્ચિત ક્યાંય ન થાય. નારદજી કહે ભક્તિ અત્યારે તીર્થો એમનેમ છે, પણ તીર્થમાં ક્યાંય સાર નથી. કારણ પાપ કરનારા અને ક્રૂર કર્મ કરનારા કરનારા લોકો અત્યારે તીર્થમાં વાસ કરવા લાગ્યા. અને ઘણી જગ્યાએ જે લોકો જાત્રા કરવા ગયા હશે ને એને ખબર હશે, ઘણા મંદિરોમાં તો હવે એવા નિયમ છે, ભલે આપણે બધાને વંદન કરીએ, કોઈની નિંદા કરવાની વાત નથી, પણ ઘણી જગ્યાએ જાય ને તો ત્યાંના તો એવા નિયમ હોય કે તમે આટલા રૂપિયા કે આટલી દક્ષિણા ધરો ને તો જ ભગવાનના દર્શન થાય, બાકી આડા પડદા રાખી દે.
આ આ બધું ક્યાંય ભણ્યો નથી, પણ નજરે જોયું છે ને એટલે કે આટલા રૂપિયા અહીંયા ધરો ને તો જ દર્શન થશે, બાકી આડો પડદો રાખી દે. હવે જે આપણે પાપ બાળવા માટે તીર્થમાં જતા હોઈએ, ઘરમાં જેટલા પાપ ન થાય એટલા તો તીર્થમાં થતા હોય. નારદજી કહે, ભક્તિ, આ દારૂણ એવો કલયુગ છે અને તીર્થમાં પાપ વધવા લાગ્યા, એટલા માટે તીર્થોમાંથી પણ સાર જતો રહ્યો. અત્યારે મોટા મોટા યોગી પુરુષો તપ તો ખૂબ કરે છે, છતાં પણ તપનું કંઈ ફળ નથી મળતું. કારણ તપ કરવા છતાં પણ પોતાના કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર અને પોતાની ઈચ્છાઓને શાંત નથી કરી શકતા, એટલા માટે તપ કરવા છતાં પણ તપનું કંઈ ફળ નથી મળતું.